વરામણ કરીને વેલી આયા મારું, આયા કોઈ નહીં બેલી રે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું હમીર વડોદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે વાત સાહિત્યની આવે, વાત જ્યારે પરંપરાની આવે, જ્યારે સંસ્કૃતિની આવે, મારી અને તમારા બની ગયેલી જે ઘટી ગયેલી જે ઘટનાઓ છે તેની તાજી અગર તો યાદી કરવાની વાતો આવે ત્યારે મને અને તમને સૌથી પહેલાં ચારણ એટલે કે દેવ ગઢવી મને અને તમને યાદ આવે. કારણ કે અમુક વાતો જે છે, અમુક શાસ્ત્રોની મોટી મોટી જે વાતો છે તે આ ગઢવી, આ ચારણ, દેવ એક જ દુઆમાં, એક જ છંદમાં મને અને તમને આખો જે નિછોડ જે છે, આખી જે આ વાતોનો જે સાર છે તે મને અને તમને સમજાવી જતા હોય. આજના સમયમાં આપણે ખૂબ બધા કલાકારોને, ખૂબ ખૂબ બધા સાહિત્યકારોને સાંભળતા હોય, ખૂબ બધા જે ગઢવી સમાજમાંથી, ચારણ સમાજમાંથી જે કલાકારો આપણા એમ કહેવાય કે જેને આ ક્ષેત્રના ભીષ્મ પિતામહો કહેવાય, તેઓને આપણે સાંભળતા હોય, તેમની પાસેથી ઘણી બધી વાતો જે છે તે મારા અને તમારા સુધી પહોંચતી હોય. પરંતુ આવનારા સમયમાં, આવનારી પેઢીમાં આ વાતો જે છે તેને જીવંત રાખવી, આ વારસો જે છે તેને જીવંત રાખવો તે તે જ સમાજના જે યુવાનો છે જે છે તેમના હાથમાં છે. અને તે જે વારસો છે તે ખૂબ સારી રીતના સંભાળી જે સંતવાણી, લોકગીતો, સાહિત્ય, માતાજીના ભાવ, ચરજો જે કાંઈ જે છે તે પોતાના આગવી લઢણથી, આગવી શૈલીથી મારા અને તમારા સુધી પહોંચાડી આ બધી કળાઓને જીવંત રાખવાની જે કોશિશ કરે છે એવા ભૂપતભાઈ ગઢવી આજે આપણી સાથે છે. તેમની સાથે વાતો કરશું, ગીતો સાંભળશું, માતાજીના ભાવ અને છંદ વગેરે સાંભળશું. પરંતુ તે પહેલાં આતા અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની થોડીક ઓળખાણ અને આપની જે પરિચય જે છે તે આપણે દર્શક મિત્રોને આપશું થોડો.
આમ તો અમારા જે ચારણી 8-10 ગામ છે ગેડમાં, એમાંનું મારું ગામ મીતી. અને આ વસ્તુ અમારે એક પરંપરાગત બાપાએ આપેલું,
જી.
ત્યાંથી અમે ધીમે ધીમે છે શરૂઆત કરી. જે ટૂંકમાં બચપણથી એમ માનો કે 8-10 વર્ષનો હતો ત્યારથી.
જી.
પછી બાપા જે આજુબાજુના જે અમારા ગામડામાં, એમાં અમારા જે ઘેડ એરિયામાં બહુ મોટું નામ રાણા હતા ગઢવી,
જી.
એનો દીકરો, એની પાસેથી જ મને આ બધું વારસામાંથી મળેલ છે.
અને આ તો ગઢવી સમાજમાં વારસામાં તો કે સાહિત્ય, જે મોટી મૂડી જે છે તે ખરેખર સાચી મૂડી એ તમારી પાસે જે મૂડી છે તે એ જ કહી શકાય.
હા, સાહિત્ય, હા, સાહિત્યની હોટલ. હા
હવે આની જે શરૂઆત કરી હોય તમે, આપણને એમ કહેવાય કે બાપાના વારસામાં મળ્યું હોય, બાપાનું સરસ મજાનું નામ હોય, તો એ પાછું ટકાવી રાખવાની જવાબદારીઓ જે છે તે થોડીક વધી જતી હોય.
હા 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 હા, વધી જતી હોય 100%.
એટલે જવાબદારીઓમાં તમે ખૂબ સફળ રીતના, સારી રીતના પાર ઉતર્યા છો.
હા હા
પરંતુ જે કાર્યક્રમોને જેમ વિધિવત જેમ કહેવાય કે વિધિવત શરૂઆત કરી હોય, એવા ક્યારથી શરૂઆત કરી એની વાતો કરશો?
હા, એટલે માનો કે 7-8 વર્ષની ઉંમર હતી મારી.
હા
અને અમારે ગામમાં એક સપ્તાહનું આયોજન હતું કળશા પરિવારમાં.
જી.
હવે ત્યાંથી મારા બાપુને આરે હું ગયો ને એ સપ્તાહમાં રાતે તે દી સમયમાં કીર્તન ને આવું બધું થતું નાના નાના કાર્યક્રમો. એટલે હું મારા બાપુને હારે ત્યાં ગયો અને ભાઈ આપણે અર્જુન ગીગા, એનો બાપો ગીગો ગીગા કાળા. હવે એ કે નહીં તું કે થોડું ઘણું તું નિહાળમાં તું બોલે હજી, કે તું અહીંયા થોડુંક રજૂઆત કર. અને એ ગાળામાં એક ફિલ્મ ફેમસ થયું હતું આપણા ઘેડમાં, તેજલ ગરાસણી.
હમ.
એમાંથી તેજલ હું અવારનવાર નિશાળમાં બોલતો અને એ ગામમાં અને આજુબાજુમાં એક એમ ધૂમ મચાવે એ ગીત. કે જ્યાં કોઈ સોશિયલ મીડિયાનો કોઈ જમાનો નહોતો. એમાંથી જે આવી રૂડી આંબલિયાની ડાળ, જે આપણે આ આવી રૂડી અંજવાળી બોલીએ ને એ ડાળમાં પછી એક દાદા દીકરીનું એક એવું એક ગીત, એ મારું જો સ્ટેજ ઉપર જો પરફોર્મન્સ કર્યું તો એ પેલું સોંગ છે. ત્યાંથી પછી બધું આગળ આગળ.
તો જે સ્ટેજ ઉપર જે તમારી શરૂઆત છે તે આજે આપણે જે કડછા જાડેજા પરિવારના પિંડે જ આપણે બેઠા છે એમ કેવું હોય તો કહી શકાય.
હા, જાડેજા જાડેજા, હા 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 હા, હોટલ,
તો ત્યાંથી જ આપણે એ જે ગીત છે એનાથી જ આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ.
હા. આવી રૂડી આંબલિયાની ડાળું રે,
અરે
આવી તે રૂડી તાઈ આંબલિયાની ડાળું રે, હિસકો તે બાંધો હીરનો રે માનરાજ. બહુ જૂનું એક ફિલ્મનું ગીત હતું આ, જેનું નામ હતું તેજલ ગરાસણી. પછી જ્યારે એ લગ્ન જે વિદાય સમય આવે એનો એ સમયનું આ ગીત છે.
પછી એ ગીતમાં દીકરી જાતે જાતે દાદા પાસે એક દાદાને એક એવી કડી કે, દાદા મને એ દેવું હોય તે દેજો, મારા દાદા અમને એ દેવું હોય તે એ દેજો રે, મારા દાદા મને તમે દેવું હોય તે દેજો રે, દીકરીને એ જાવું સાસરે રે માણારા, માટે આવી રૂડી આંબલિયાની ડાળુને હિસકો તે બાંધો હીરનો રે માણારા. આ શબ્દો હતા એ ગીતના. પછી આની ઉપરથી નવા નવા આપણે આવી રૂડી અંજવાળી રાત, આવા બધા ઘણા બધા કમ્પોઝિશન થયા.
ઘણા બધા કમ્પોઝિશન થયા છે, પરંતુ જે શરૂઆત છે આવી શાનદાર હોય, પછી એમાં એ જે મંજિલ છે તે આપણને આસાન લાગતી હોય, જે સફર છે તે પણ આસાન બની જતી હોય.
હા હા, હોટલ.
અને ખાસ કરીને મને આ તો કેવું એ ગમશે કે આજનો જે કાર્યક્રમ છે ને, ફરી એક વખત લાખાભાઈને આપણે યાદી કરશું.
હા હા
આપણને બધાને અહીંયા હારે અહીંયા બેસાડવા માટે, મળાવવા માટે છેલ્લા એકાદ બે મહિનાથી અમારે વાતચીત ચાલુ હતી અને એમની જે મહેનત છે અને ખાસ કરીને એમનું બધું ગ્રુપ છે જે દાદ આપે છે, જે આ કાર્યક્રમને માણે છે ખરેખર, એનાથી જ કલાકાર હવાયો થાય છે, શોભે છે.
હા હા, 100%. વાહ વાહ. હા હા, દાદા આપે ખોટ માણે 100% એનાથી અહીંયાથી શોભે બધું.
તો આતા વાત કરી તમારા શરૂઆતના કાર્યક્રમોની. આજે અહીંયા જે આપણે બેઠા છે નાગબાઈ માતાજીના સાનિધ્યમાં બેઠા છે અને એમને યાદ કરીએ, એમનો સરસ મજાનો જે ભાવ છે તે ખાસ કરી દર્શકોને સંભળાવશું, પરંતુ અહીંયા જે આપણું ઓડિયન્સ છે એને પહેલાં આપણે રાજી કરશું ખરેખર.
હા, નાગબાઈમાં. હા, નહીં, આપણો નિજાનંદ. હા, આપણો નિજાનંદ.
જી
નાગબાઈમાંનો એક એવો ઉજળો ઇતિહાસ ચારણ સમાજમાં, જે સોનબાઈમાંના પહેલા સમયમાં જે નાગબાઈમાં થયા જુનાગઢના રાજમાં,
જી
એમાંથી એક અમારા એક ચારણ કવિ આપા કાળા.
જી
આપા કાળાની એક એવી રચના અને ખૂબ મજાના શબ્દો એ તમારે આગળ રજૂ કરું.
આપા કાળા એ ભાવની અંદર એવું વ્યક્ત કરે કે તું આમને જે નોધારા મેલીને ગઈ, આઈમાં જે વિદાય થયા, જે દેવ થયા, એને એક નાનકડો એવો એક ખાલી એવી વિનંતી કરે એવી આપા કાળા એક ઠપકો આપે નાનો એવો કે માં તું તો વહી ગઈ, હવે અમારું કોણ? એટલે એવા ભાવથી એક એની એવી રચના કરી.
એ નોધારા ગઈ છે મેલી, અમને નોધારા તું ગઈ છે મેલી, હર રે આખલિયુંમાં સલકેલી. હવે તું વરામણ વરામણ કરીને વેલી આયા મારું અહીંયા કોઈ નહીં બેલી રે. એ ના ગઈ કેમ ગઈ છો મેલી? એ માળીનાથ મુખડા જોયા, હે માતાજીના માળીનાથ મુખડા જોયા, હરે રે ખોડાના તે તને ખોયા. પછી રાતે પાણી, રાતે પાણી નેણલા રોયા, તે જવો સોયા બાળને તેડી રે. એ નાગબાઈ કેમ ગઈ છો મેલી, એ નાગઈ કેમ ગઈ છો મેલી? એ માળાની કેડીએ હાલી, હે માળાની, હે માળાની કેડીએ હાલી.
હવે રે નોતી અમે વેલ હંકારી, એના તે ઓરતા ભારી, આવી ભૂલ અમારે ભાગ લખેલી રે. એ નાગબાઈ કેમ થઈ છો મેરી? એ ગુનાઓનો કરી ગુજારો, ગુનાઓનો કરી ગુજારો, માડી હું તો બાળ તમારો. હવે એક આપ્યો કારો, વાત વિસારી વણ જેવેલી રે. ના ગઈ કેમ થઈ છો મેરી? એ કહું ઓલા કાળ દુકાળે, કહું ઓલા કાળ દુકાળે, હરે રે ગુના જેમ જાર ગુજારે. હવે વેલા હર વેલા હર આઈ વિચારે, આવી આપ કવિની વાત છે છેલી રે. એ નાગબાઈ કેમ થઈ નો મેરી, એ નાગઈ કેમ થઈ નો મેરી.
હતા માં નાગબાઈને યાદ કર્યા, એમના ગુણગાન ગાયા. હવે મારે જે થોડોક પ્રકાશ જે વાત પર પાડવો છે, ખાસ કરીને ચરણ, જે ચારણ સમાજના મોઢે જે બોલે છે તે કંઈક અલગ જ પ્રકારથી બોલે છે.
સરોજા. હા હા હા, નહીં,
એમના શબ્દોમાં જે એની જે એમ કહેવાય કે જે ઓલું છે કે આ ટૂંકમાં ચોખવટ જે છે તે તમે થોડી કરજો, થોડી વાતો કરજો અને ચરજ સરસ મજાની આપણે દર્શક મિત્રોને સંભળાવજો.
હા, ચોખવટ. હા હા, સરોજ એક એવો સારણી ગાયનનો એક એવો પ્રકાર છે કે જેને અમારે દેહાણી કહેવામાં આવે.
હા જી
પછી જે બેનું દીકરીઓ, પહેલાં કોઈ અમારું મંદિર હોય, કોઈ મઢ હોય, એમાં જે બેનું દીકરીઓ બધી બોલતી, અને ત્યાંથી પછી અમારા છોકરા પણ સરજુ બોલતા.
જી
નકર આ બધું આ માર્કેટમાં તો બહુ મોડું બોલવામાં, સ્ટેજ ઉપર તો બહુ મોડું બોલવામાં આવ્યું, બરાબર.
હમ જી
પહેલાં અમારે કોઈ સારો પ્રસંગ હોય, પછી કોઈ માતાજીના મેળા હાથે એવું કંઈ હોય તો ત્યાં જ સરસ બોલાતી. ખરેખર સરસને કોઈ બીજી કોઈ જગ્યા બોલવાની નહોતી.
અને આજે ચરજ છે તેને સ્ટેજ ઉપર લઈ આવવામાં એમાં ખરેખર કોનો ફાળો છે?
તો કે સરજુ યંગ કલાકાર કહીએ તો જેને શરૂઆત કરી એવા અમારે દરસાલી ગામથી ભરતદાન ભરતદાન આસણિયા.
હમ હમ જી.
એની જે વધુ પૂરતો જેમ કેમ આપણે ભાઈ વાત કરીએ એમ સરજમાં કોઈ બીજું વર્ણન ન સમજતું પહેલાં.
જી.
સરજ એટલે હું કંઈ માર્કેટમાં ક્યાંય આવી જ નહોતી, ભલે બોલતા અમે લોકો બોલતા, પણ જો સરજને જો આગામી જેમ ઉપર લઈ આવ્યા હોય, કોકને બતાવ્યું કે આ વસ્તુ પણ અમારે છે, તો એ ભરતદાન આહણિયા એની જે પોતાની નવી નવી સરજોનો પ્રકાર દુનિયાની અંદર મૂક્યા અને અમારી જે ચારણી શૈલીથી એના ઢાળથી એની એવી અલગ અલગ એવી ઘણી ખૂબ મજાની સરજો.
આ તો વાત જ્યારે ભરતદાની એવી છે ત્યારે મને અગર તમને ફાવે તો મને ગમશે મધદરિયે નાવડું છે નોધારું, આપણે દર્શક મિત્રોને અને બધાને સંભળાવશું જરા.
હા હા હા, ના ના, 100%. હા.